Hello YouTube family, good morning, જય માતાજી, જય મા મોગલ. અને આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા, દુકાને જવા નીકળવું છે, પણ મહેન્દ્રભાઈ પોહા બનાવી રહ્યા છે. દેખો, વાંઢા વાંઢા વાંઢાને પોહા ખાવાના
બાબા
એ રોજ પોહા, બસ ઓર કુછ. તો ચલો ફટાફટ પોહા બનાવી અને જાય દુકાને, મળીએ આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, એક તો હિન્દી ભાષા જેવા વાળ છે મારા દોસ્તના, એ પાછા ઓલો પાવડર નાખે ને ઓલું પાવડર મારા માટે મંગાવ્યો કે આમ સ્ટાઇલ બદલાવી ને તમારા ભાઈ જો, અને આગળ પાવડર નાખશે. ઈગડે દેખ. તો ચાલો હું એક ઝેરી વાલા નશા કે માવા બના ડાલ દઉં, ફાકી માવા મત ચાલા. હેલો ગાઈસ, તો અમે દુકાને જવા નીકળી ગયા છીએ. તો આપણી ઓલી સુઝુકી ઉપડે તો સારું, ઠંડીની ઉપડતી નથી ક્યારે. જો તો ચાલો અમે સ્ટાર્ટ કરી લઈએ, પછી દુકાને મળીએ પાછા. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
ગરમ તો
ગરમ કરને પડેગા.
Hello guys,
zero point five બરોબર ને?
એમઆઈડીસી એરિયા દોસ્ત. તો આજે ત્રણની સવારી અમારી, સલામત તમારી, દુવિધા તમારી. ચાલો, પૂરો એમઆઈડીસી એરિયો.
હેલો ગાઈસ, તો આપણે ઈડલી લઈ લીધી, નાસ્તો પોહા તો ઘરેથી લાવ્યા સાંભાર માટે. તો જોઈએ આપણે ઈડલી પણ જે અમારો દોસ્ત છે ને એ તો આવતો નથી. તો ફાઇનલી આપણે દુકાને પહોંચી ગયા, જોઈ શકો છો આપણી બીબેરી શોપ.
Sakara Street, next to Nagnesh Jewellers, Nagnesh Jewellers બાજુ. તો ચાલો, એટલે ઘણા કામ છે હવે, તો ફટાફટ લાગે. હેલો દોસ્તો, તો થોડીક વામિન થયું, મને ઉલટી થઈ ગઈ. એનું કારણ કે આણે કરણે માવામાં બી નાખી દીધું એવો હિસાબથી. તો ફાઇનલી વામિન થઈ ગયું, હવે થોડીક મજા આવી મને. બાકી તો હજી જમવું નથી, જમવાની વાર છે. પાર્સલ આવ્યું નથી હજી વરસાદના લીધે. તો ચલો, પાર્સલ આવે એટલે ફટાફટ જમી લઈએ. આ કરણે માવામાં બી નાખ્યું, મને વામીન છે. એ વામીન હે કે બી આવી ગયું. હા, ઓલું થયું.
એવું છે.
હા, તો ચાલો, પાર્સલ આવે એટલે હું જમી લઉં. Bye bye. Hello દોસ્તો, તો અઢી વાગી ગયા અને પાર્સલ આવી ગયું, પણ આ હજી ખાતો નથી. જો કરણ, તો પાર્સલ તો આવી ગયું છે, પણ ભૂખ લાગી નથી, કેમ કે નાસ્તો મોડો કર્યો મેં, અગિયાર સાડા અગિયારે નાસ્તો કર્યો એટલા માટે. તો પછી જમી લઈએ આગળ. જમવામાં કેની ભાજી હતી?
કાંઈ ખબર નહીં.
કેની ભાજી છે એ ખબર નથી, પણ હું તમને પાર્સલ ખોલી ત્યારે બતાવું. Hundred percent. Bye bye. Hello દોસ્તો, તો જમવા બેઠી ગયા છે. સેવ ટમાટરની સબ્જી, એક કોબીની, પછી પાપડ, દાળ ભાત તો જે અંદર છે, આ ઓલો
કોબી, રોટલી.
રોટલી. તો ચાલો, અમે ફટાફટ જમી લઈએ. જમી કેટલા વાગી ગયા એ ખબર છે દોસ્તો?
મોડું થઈ ગયું છે.
સાડા ત્રણ. ચાલો જમી લઈએ. હેલો દોસ્તો, ફાઇનલી સાડા નવ થઈ ગયા અને નાસ્તો તો અમે કરી લીધો હો.
ગીત વગાડવાનું.
ઘરાકીમાં બ્લોગ ન ઉતરો એટલા માટે ફટાફટ નાસ્તો કરી લીધો. ને આ જો
મારે કોઈ નથી.
નાગાજી અમારા. તો ફાઇનલી દોસ્તો, ઘરાક હજી છે એક, એને બતાવે છે અહીંયા મેં બતાવ્યું.
હે,
આજ મારું માથું દુખે કઈ રીતે ખબર નહીં.
ગીત બહુ વગાડવા આવે ને તો.
ફાઇનલી ચાલો આપણે સમેટી ને પછી આજ ઘરાકી થોડીક સ્લો, તો ફાઇનલી આપણે જઈએ.
આજ કેમ તારો ફોન હેંગ ચલાવો ગીત મંડળ. આજ તારો ફોન કેમ હેંગ?
એટલે.
હે?